તો મિત્રો, આ છે રાજેશ ડામોર અને સરપંચ પદનો દાવો ધરાવે છે અને એક શિક્ષિકા બેન છે, એમની સાથે ખોટા હડપલા કર્યા અને એવા પુરાવા આપણી જોડે આવ્યા છે. એટલે આપણે પુરાવા આવ્યા, એ બેને મને વાત કરી કે ભાઈ મને આવી રીતે હેરાન કરે છે અને અમે એકબીજા ઓળખીએ છીએ. એટલે મેં એની મદદ માટે આ ભાઈને ફોન કર્યો. એને ફોન કરીને પૂછ્યું તો પાછો એ સરપંચ છું ને રાજેશ નામ છે, ડામોર છે, આવું બધું મને કીધું, ગામનું નામ દીધું. પછી એ પાછળથી ધમકી મારવા માંડ્યો અને બેફામ ગાળો બોલ્યો. અને પછી મેં જ્યારે એને ઓડિયો ચડાવવાની રજૂઆત કરીને મેં એની જે લિંક મૂકી એટલે પાછો મને એવી પાછી ધમકી મારી, હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ દઈશ તારા નામની. ભાઈ તું ફરિયાદ દે એના પહેલાં તું તૈયારીમાં રહે, એટલે તારા સાયબર ક્રાઇમના તેડા તારા પણ આવી જાય છે કાલ સાંજ સુધી. તો મિત્રો, આ ઓડિયો ખાસ સાંભળો કે આ પાછળ મને કેવી ગાળો બોલે છે, કેવો પાવર બતાવે છે અને આ ભાઈ અગાઉ પણ આવા સડપલા કરી ચૂકેલ છે, એના બધા રિપોર્ટ આપણી જોડે છે. તો એ જરૂર પડશે તો આપણે રજૂ કરશું, પણ એના પહેલાં આપણે આ ઓડિયો સાંભળો એટલે તમને ખબર પડે કે કેટલો સાચો ને કેટલો ખોટો. હલો,
હલો.
કોણ
હલો, હા,
કોણ બોલો?
ફોન આવેલા હતા.
રાજેશભાઈ બોલો?
હા,
હે,
રાજેશ બોલું, બોલો.
સરપંચ છો કે માજી સરપંચ?
શું કહો છો?
હે
સરપંચ બોલો ને.
સરપંચ, કયા ગામના?
થાળા
કયા ગામના સરપંચ?
થાળા થાળા.
એમ એટલે સરપંચને એવો કોઈ અધિકાર આપેલો કે એની બેન દીકરીને કે શિક્ષકિયામાં નોકરી કરતી હોય ને રૂપારી દેખીને એની સાથે વાતચીત કરીને ફોનમાં પરેશાન કરવી હો?
હા, શું થયું, શું થયું?
કોઈ બેન દીકરી તમારી જોડે ક્યાંય આવી હોય તો એની સાથે તમે ખોટી રીતે હેરાન કરો કે ફોનથી પરેશાન કરો, આવું તમને સરપંચોને અધિકાર આપેલો?
હલો, કોને કોને ફોન કર્યો એમ?
હા, તો એ તો તમને ખબર હોવી જોઈએ ને કોને ફોન કર્યો, 3 દિવસથી કોને પરેશાન કરો છો એ.
ભાઈ તું ક્યાં છે હમણાં?
હા, હે
તું કોના જોડે વાત કરે ખબર છે?
હા, તો ખબર છે મને બધી હો.
તો પછી કોના જોડે વાત કરે તું? કઈ રીતે વાત કરે એમ કે મને?
અરે તારી જોડે વાત કરું છું, તારી જોડે.
કોને વાત કરી? અરે ચોદીના, મેં કોના જોડે તું વાત કરી ખબર પડે? માંદર ચોદ ભેણ ચોદ, કોઈને ફોન કર્યો છે કે નથી કર્યો ખબર પડે?
બરાબર. હવે હજી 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 ફેરથી બોલતો, ફેરથી બોલતો.
આલી ડાયફોન કરે છે માંદર ચોદ, હારી ચૂત મારી ના તારી માને ચોદો તારી. હું કોને ફોન કર્યો ભેણ ચોદ તું ચોદીના?
તો ક્યાં ગણે અત્યારે હાલમાં?
તારી માને હું અહીંયા છું લીમડી, બોલ.
હાલો હાલો, એ તારી ફરિયાદ એ તારા માથે થઈ જશે, શાંતિ રાખ. હું કચ્છમાંથી બોલું છું.
હા કર. તારી માનો ભોસડો ભેણ ચોદ, ફોન ચોદીના.
એ ડોફેસ, પેલી સાંભળ, પેલી સાંભળ, તારામાં ત્રેવડ છે?
તારા બાપ કોને ફોન કરે ભોસડીના? કોને ફોન કરે ખબર પડે ચોદીના?
સામે આવવાની ત્રેવડ છે?
હા છે.
તો દંડા પડશે ને ત્યારે ખબર પડશે તને.
ફોન કોને કરે તું એમ કે મને પણ સુધીના ફોન કોને કરે એમ કે તું?
તને દંડા પડશે ને, લાલ દંડા.
તારી માનો ભોસડો બેણ છો દંડાની બેણ છો ચૂતિયા.
શાંતિ રાખ, શાંતિ રાખ, તારી પથારી ફેરવાવી નાખું હો.
હા કર, તારી માનો ભોસડો બેણ છો. ફોન મેલ ચૂતિયા, ફોન મેલ અંદર ચોટ, ફોન મેલ ભોસડીના ફોને ચુદીના કોઈને ફોન કરે નહીં મગજની માં ચોદે બેણ છો તારા.
તારી બેનને રાખી દેવાની છે મારે, તારી બેનને નાખવાનો છે આખે આખો. તું ધ્યાન રાખજે, બોલવામાં ધ્યાન રાખજે, તારી નાની હટાઈ જશે.
તારી માં ચોદા ફોન કરે, ફોન મેલ ને ચોદીના.
અરે તું કેમ કરે છે ફોન?
તારો બાપ તું પકડે બેણ ચોદ ચોદ માજીના.
ઓને બેનને ફોન કેમ કરે છે? નાગીવારીના, નાગીવારીના હજી પાછો પાવર તારો પાવર નીકળી જશે હો.
તારી માં ચોદા કોને ફોન કર તું? મેલી દીધી ભોસડીના.
હવે આ યુટ્યુબમાં ચડશે, આ યુટ્યુબમાં ચડશે, એટલા માટે તો તને કહું છું.
તારી માનો ભોસડો બેણ ચોદ, ફોન મેલ.
શાંતિથી તને પૂછતો હતો અને તું પાવર બતાવે છે, તારા બાપનો કાયદો છે.
ઈ જે કરે તો
હલો સદડીના, તું બોલવામાં ધ્યાન રાખ, તું બોલવામાં ધ્યાન રાખ.
ફોન તું ફોન કોને કર્યો એમ કે ને, કોને ફોન કર્યો એમ કે તું?
ડાયરેક્ટ તું ગાળો કેમ બોલે છે?
પણ તે ફોન કોને કર્યો એમ કહું છું એમ.
અરે તારા બાપને કર્યો કેમ ભાઈ?
એટલે ભાઈ મારે કોઈ લેવા દેવા નથી, તું કોને ફોન કરે છે એમ કહું છું યાર એમ.
એમ નહીં, લેવા દેવા નથી, કેમ માની લેવું? મને નંબર આપ્યા સામેથી, મને બેને નંબર આપ્યા, આ માણસ મને પરેશાન કરે છે. તું પાછો ચાર જગ્યાએ પૂછા કરી, એક ફોન આવે છે કચ્છમાંથી, હું કચ્છમાંથી જ બોલું છું.
મેં કોઈ ફોન કર્યો નથી, બરોબર?
અને આ તું ગાળો બોલ્યો ને, આ ગાળો બોલ્યો ને કાયદાના પાલનમાં તો આવી જ ગયો તું, સમજી લેજે.
અને
તું સરપંચ હો કે ડીએસપી હો, કેમ ગાળો બોલ્યો?
હા, એ જે કરવું તે કર ને યાર ભાઈ, એ જે કરવું તે કર, તારે જે કરવું એ કર, ચાલ.
નાગીના, તારે બેન નથી ઘરે? એને રહી દે, એને રાખ, એને નાખી દે બચારીને, એને સંતોષ કરાવ, તારી માને કરાવ, તારા ખાનદાનને કરાવ.
તારે જે કરવું તે કર. મગજની માં તું ભાઈ ફોન મને નહીં કરવાનો, બરોબર?
નાગીનો
ફોન મેલ
પીકીનો ભોસડીનો, તું નથી સમજતો હજી, તને ભાન નથી.
ચોદીના ભોસડીના મગજની માં ચોદ.
બોલ લોડા, ભોસડીનો ગાળું બોલે પીકીનો માદર ચોદ.